બજરંગ ગ્રુપ નામની સામાજિક સંસ્થાના પ્રમુખ પરેશભાઈ પટણીએ પણ જણાવ્યું છે કે સાથોસાથ અલ્ટિમેટમ પણ આપ્યું છે કે જો એક મહિનાના સમયગાળા દરમિયાન ધારી શહેરને રેલવે સુવિધા આપવામાં નહીં આવે તો આંદોલન થકી ધારીની જનતાને હક અપાવશે. એક બિન રાજકીય મુહિમ તરફ આગળ વધી રહેલા યોગ્ય માંગણીમાં પ્રબુદ્ધ નાગરિકો અને જાગૃત આગેવાનો પોતાના યોગદાનના પ્રયત્નો કરી રહ્યા છે. ધારીની જનતા સાથે હળહળતો અન્યાય કરવામાં આવ્યો છે, ત્યારે લોકોની સુખાકારી માટે, ધારી શહેરના વિકાસ માટે જાગૃત આગેવાન અને જાગૃત નાગરિકો પોતાના હક માટે, મુસાફર જનતાની સુવિધાઓ માટે દશકાઓથી મળતી સુવિધાઓને ફરી શરૂ કરવા માટે એકમેક બની બિન રાજકીય મુહિમ ચલાવવા માટે યોગ્ય માંગણીઓની રજૂઆત સાથે આગળ આવ્યા છે. ત્યારે પત્રકાર તરીકે લોકોની સુખાકારી માટે આ પાયાના પ્રશ્નોને વાચા આપવા માટે અમો હંમેશા તૈયાર છીએ અને સહિયારા પ્રશ્નોનું નિરાકરણ માટે આપ સૌ પણ આપના સાથ અને સહકારના જરૂરથી આપશો તેવી આશા અને અપેક્ષા સાથે સમાચારમાં આગળ વધીએ તો દશકાઓ જૂની સુવિધાને એકાએક બંધ કરવામાં આવી. બ્રોડગેજના નામે કદાચ લોલીપોપ આપી ધારી શહેર અને તાલુકાના લોકોને મળી રહેલી ટ્રેનની સુવિધા છીનવી લેવામાં આવી. સ્થાનિક નાગરિકોમાં મહદઅંશે નારાજગી પણ જોવા મળી. સ્થાનિક લોકોએ સોશિયલ મીડિયામાં વિરોધ પણ કર્યો, પરંતુ બ્રોડગેજના નામે લોલીપોપ આપવામાં આવી હોય તેવું નાગરિકોને હવે સમજાયું છે. અમરેલી જિલ્લાના ગીર વિસ્તારમાં ગામડાઓમાંથી મોટી સંખ્યામાં લોકો surat, અમદાવાદ, નવસારી, મુંબઈ જેવા શહેરોમાં રોજગાર મેળવવા સ્થાયી થયેલા છે. તમામ સૌરાષ્ટ્રવાસીઓ પ્રસંગો બાદ તહેવારો દરમિયાન પોતાના માદરે વતને આવન જાવન કરતા હોય છે, જેમના માટે રેલવેની મુસાફરી એકદમ સસ્તી, એકદમ આરામદાયક હતી. આરામદાયક મુસાફરીને ઝડપી મુસાફરી કરવા માટે બ્રોડગેજ સુવિધા લોકો ઝંખી રહ્યા હતા. ત્યારે એકાદ વર્ષ પહેલા અમરેલી, ચલાલા, ધારી, વિસાવદર જેવા ગામોમાં બ્રોડગેજની વ્યાજબી પ્રબળ બનેલી, જેમાં એકમાત્ર ધારી શહેરની સાથે હળહળતો અન્યાય કરવામાં આવ્યો છે. લોકોની યોગ્ય માંગણી મુજબ ધારી શહેરની જનતા માટે દશકાઓથી જ રેલવે સુવિધા હતી, તેને તાત્કાલિક અસરથી શરૂ કરવામાં આવે, અન્યથા ગાંધી ચિંધ્યા માર્ગે સ્થાનિક લોકો આંદોલન તરફ આગળ વધી પોતાનો હક મેળવશે. સંજય વાડાનો report, S nine news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.